આ જ મોટો ડીફરન્ટ છે મેઘાકીટ અને અન્ય ખાતરમાં. આ તમે જોઈ શકો છો કે જે મેઘાકીટ વાપરેલું છે એના મૂળનો વિકાસ, એની ફૂટ, એની જે દાંડી છે એની જાડાઈ, વત્તા એમાં જેટલા પણ ફૂટ થઈ છે, જેટલા પણ ટીલર નીકળ્યા છે એ ટીલરિંગની સાઈઝ બધી એક સરખી છે. જ્યારે અન્ય ખાતર વાપરેલું છે એમાં ટીલરિંગ ઓછા નીકળ્યા છે, મૂળનો વિકાસ ઓછો છે અને ટીલરિંગ નાની મોટી છે, વત્તા પાનની ચોડાઈ અન્ય ખાતરમાં નથી, જ્યારે મેઘાકીટ વાપરેલી છે એમાં પાનની ચોડાઈ ખૂબ સારી છે. બધા જ પ્રકારના પોષક તત્વો આપવાનું આ જ મહત્વ છે કે જે તમને નરી આંખે દેખાય છે. આપણા ખેડૂત મે સુથાર મેવાભાઈ જાતે એમની હાથે જ બંને ખેતરમાંથી ઉપાડી લાવ્યા છે બે અલગ અલગ છોડ. ખેડૂત મિત્રો, Meghakit Welcome Agrotech Industry Private Limited કંપનીની આવે છે. મેઘાકીટ એક બ્રાન્ડ છે, ભરતા નામથી છેતરાશો નહીં. બજારમાં જ્યારે માગો ત્યારે welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો, ચોક્કસ એનું પરિણામ તમને મળશે. કીટ નહીં, મેઘા કીટ જ માગો.